સુરતમાં સાંસદ પરશોત્તમ રૂપાલાની સમાજને ટકોર. સમાજમાં વધતા કુરિવાજો પર આકરી ટકોર કરી છે. આજે દીકરીના છૂટાછેડા બાદ બાપ પૈસા ગણવા બેસે છે. દીકરીના નામે પૈસા લેવા આપણા માટે શરમજનક વાત. અન્ય સમાજ કરતા આપણે ઘણા પાછળ રહી ગયા. હવે જાગી જવાનો સમય આવી ગયો હોવાનું પણ રૂપાલાનું કહેવું છે.
છૂટાછેડા એ મહત્વની વાત નથી, પણ છૂટાછેડા પછી એના બાપા પૈસા ગણવા બેહે છે, એ આપણા શરમ શરમજનક આપણા માટે. આપણે ક્યાં પહોંચી ગયા? આપણા સમાજમાં દીકરીના પૈસાની દેતી લેતીના વિષયો હાલે કડવા પટેલ સમાજની અંદર? અને માની સામે તમે એમ બોલો કે અમે માના ઉપાસકો છીએ ને માં મંદિર વાળી જ છે એવું નહીં, માં ઘરવાળી એ છે. ઘરની અંદર જે બેઠી છે ને એને રાજી રાખવાની આવશ્યકતા છે. પાંચ પચીસ વર્ષ પહેલા એવો સમય હતો કે આપણો સમાજ નિર્ણય કરતો અને બીજો સમાજ એને ફોલો કરતો. આજે બીજા સમાજોએ નિર્ણય કરી નાખ્યા ને આપણે તો હજી વિચારણા નથી શરૂ કરી. આ ખૂબ ગંભીર મુદ્દો છે, એમાં આપણે વિચારવાની આવશ્યકતા છે.
તો આપ જુઓ, આજે દીકરીના છૂટાછેડા બાદ બાપ પૈસા ગણવા બેસે છે, આ પ્રકારની વાત આ મંચ પરથી પરશોત્તમ રૂપાલાએ કરી છે. સમાજને ટકોર કરી છે કે છૂટાછેડા બરાબર છે, પણ છૂટાછેડા બાદ પૈસા લેવાનો જે નવો રિવાજ શરૂ કર્યો છે તે ખરેખર સમાજને ઊંધી દિશામાં લઈ જાય છે. આજ મામલે અમારા સહયોગી હેતલ પારેખે Parshottam Rupala સાથે ખાસ વાતચીત કરી હતી, આવો સાંભળીએ.
સમાજના બંધારણમાં રહેલી બદીઓ એ લગ્ન માટેની હોય કે અન્ય સામાજિક કુરિવાજો હોય એને દૂર કરવા જોઈએ એવી એક નિર્ભય રીતે હિંમત કરીને જાહેર મંચ ઉપરથી Parshottam Rupala બોલ્યા છે. સ્વાભાવિક છે કે મહત્વના મુદ્દાઓ પર તેમને હાઇલાઇટ કરી છે. આપણે એમને જ પૂછીએ કે ખાસ કરીને રૂપાલાજી, Patidar સમાજના મુદ્દાઓ પરની વાત હતી, કઈ કઈ એવી બદીઓ તમને લાગે છે અને નવું બંધારણ કરવું જોઈએ આ પ્રકારની પણ વાત કરી છે, તો શું ફેરફાર કરી શકાય?
રામ રામ. એક તો તમે જે ભૂમિકા બાંધી એમાં જુદી જુદી બદીઓ જે બંધારણમાં હોય એને દૂર કરવી જોઈએ એ વાક્ય બરાબર નથી. બંધારણમાં કોઈ બદીઓ નથી, વ્યવહારની અંદર કેટલીક બદીઓ પ્રવર્તમાન સમયમાં સમાજ જીવનમાં જોવા મળે છે, એ તરફ મારો અંગુલી નિર્દેશ હતો. સમાજ એ કેટલાક નિયમ કાનૂનથી ચાલતી પ્રક્રિયા છે અને એટલે જ એને સમાજ કહેવામાં આવે છે. એની અંદર સમયાંતરે ઘણા બદલાવ થતા રહ્યા છે. જેમ કે આપણામાં ઘૂંઘટ પ્રથા હતી, દહેજ પ્રથા હતી, એ બધામાં બાળ લગ્નની પ્રથા હતી. એ બધામાંથી સુધારો કરતાં કરતાં સમાજે અત્યારની સ્થિતિએ ઘણી સારી રીતે બધી વ્યવસ્થાઓનું નિર્વહન કરતો થયો છે. પણ સાંપ્રત સમયમાં દેખાડો, ખોટા ખર્ચા વગેરેનું ખૂબ મોટું પ્રમાણ જોવા મળી રહ્યું છે. લગ્ન જીવનની અંદર ત્રુટકતા એ પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. અને એ બધી બાબતોને ધ્યાને લઈને મારો પોતાનો એવો નમ્ર મત હતો, એટલે મેં મારા સમાજની વચ્ચે એમને મૂકવા માટેનો પ્રયાસ કર્યો હતો કે જેમ પૂર્વે વડીલો ભેગા મળી અને જે તે સમયે જેવી આવશ્યકતા હતી એ પ્રકારના નિયમો બનાવી અને સમાજને એ દિશામાં ચાલવા માટેની પ્રેરણા આપતા હતા, એમ વર્તમાન સમાજ શ્રેષ્ઠીઓએ ભેગા મળીને વર્તમાન સમયને અનુરૂપ જે આપણને લાગતી હોય વર્તમાન પ્રથાઓની અંદર ત્રુટીઓ, ખામીઓ કે બદીઓ, એ તરફ ચિંતા કરી અને એમાંથી સમાજને બહાર લઈ જવા માટેની દિશા આપવી જોઈએ, એવો મારો નમ્ર મત છે.
રૂપાલાજી, ખાસ કરીને જોવા જઈએ તો વર્તમાન સમયમાં એવી કઈ કઈ વસ્તુઓ તમને જે લાગે છે કે એ સમય સાથે બદલાવી જોઈએ તો સમાજ રચનામાં એ વધારે સારી રીતે સુદૃઢ થઈ શકે?
બે ત્રણ બાબતો મારા ધ્યાનમાં એવી જરૂર સૂચન કરવાનું મન થાય એવું છે. એક તો આપણી કુટુંબ પ્રથા, જે સંયુક્ત કુટુંબની પ્રથા હતી, એ હવે મહદઅંશે સમાપ્ત થવાની દિશા તરફ જઈ રહ્યા છીએ આપણે. એટલે હું ઘણી જગ્યાએ કહેતો હોઉં છું કે હવે સામાજિક સમારંભો હોય તો એની અંદર જેમ આપણે તેજસ્વી તારલાઓના સન્માનના કાર્યક્રમો કરીએ છીએ, સમાજના કોઈ વિશિષ્ટ ઉપલબ્ધિ મેળવનારા આગેવાનોના સન્માન સમારંભો યોજીએ છીએ, એમ સંયુક્ત કુટુંબમાં રહેનાર મહિલાઓનું જાહેરમાં સન્માન આપણે કરવું જોઈએ, જેથી કરીને એની ઓળખ થાય, બીજા લોકોને એમાંથી પ્રેરણા મળે. એવી રીતે એ દિશા તરફ સમાજને પ્રેરવા માટેના આપણે પ્રયાસો કરવા જોઈએ. બીજું કે આપણી વર્તમાન લગ્ન પ્રથા વેવિશાળની પ્રથા અને એ આપણા સોળ સંસ્કારો પૈકીની જે જે પ્રથાઓ છે એની અમલવારી કરવાનું જે છે એનું નવેસરથી મૂલ્યાંકન કરવાની આવશ્યકતા છે. ભાઈ હવે આપણે પહેલાં લગ્નો કેમ થતા હતા અને હવે કેમ થઈ રહ્યા છે? પહેલાં થતા હતા એમાં કશુંક આપણે ખોટું કરી રહ્યા હતા જેમાંથી સુધારીને હવે આપણે બહાર નીકળી ગયા છીએ. તો અત્યારે જે કરી રહ્યા છીએ એમાં દાખલા તરીકે કે હું માનું છું ત્યાં સુધી અત્યારે લગ્નની અંદર ફોટોગ્રાફી વિડીયોગ્રાફીના ખર્ચાઓ એ માજા મૂકી દીધી છે એમ કહેવામાં મને જરાય સંકોચ નથી. એ એક પ્રકારે એ સંભારણા છે, તો એની અંદર વ્યવહારિક રીતે એનો ઉપયોગ થાય એનો કોઈ વાંધો ન હોઈ શકે, પણ હવે એ અતિરેકની દિશા તરફ એમાં આપણે આગળ વધી રહ્યા છીએ. એવી અસંખ્ય બાબતો છે જેની મારી જેવા વ્યક્તિને બદલે સમાજ જીવનના મોભીઓએ એકત્રિત થઈને જે લોકો સમાજ માટે કામ કરી રહ્યા છે એવા નેતાઓએ અને આગેવાનોએ એકત્રિત થઈ અને સમાજને એનું મૂલ્યાંકન કરીને બહાર લાવવા માટેનો પ્રયાસ કરવો જોઈએ.
રૂપાલાજી, તમે તમારા પ્રવચનમાં એક વાત એવી પણ કરી હતી કે છૂટાછેડા પછી છોકરા છોકરીના મા બાપ પૈસા ગણે છે. આ શું દિશા નિર્દેશ કરી રહ્યું છે?
બે બાબતો એમની સાથે મારા મનમાં ભાવ હતા એને મેં વ્યક્ત કરવાનો પ્રયાસ કર્યો. તો એક તો છૂટાછેડાનું પ્રમાણ જ ખૂબ વધી ગયું છે. હવે એ કોઈ એક કારણથી ના હોઈ શકે કે કોઈ એક મુદ્દાથી ના હોઈ શકે, એના મલ્ટિપલ કારણો હશે અને એને માટે જવાબદાર પરિબળો પણ ઘણા બધા હશે, એ બધી વાસ્તવિકતા છે. પરંતુ સામાજિક રીતે એ આપણી નિસ્બતનો વિષય જરૂર છે, એ ચિંતાનો વિષય જરૂર છે. પ્રસન્ન અને લાંબા દીર્ઘાયુ દાંપત્ય જીવન એ જ શ્રેષ્ઠ અને સારા સમાજની નિશાનીઓ છે. તો એની દિશામાંથી જો આપણને ક્યાંક લાગતું હોય કે આ ત્રુટિ છે તો એને એનો એનો અભ્યાસ કરીને એ દિશામાં પણ સમાજે જાગૃત થવાની આવશ્યકતા છે એવું મને લાગી રહ્યું છે. અને બીજું, એમાં ધીરજ અને સહનશીલતા એ બે સદગુણો પણ નવી પેઢીની અંદર ઉતારવા માટેનો વર્તમાન વડીલોની જવાબદારી હોય એવું હું માની રહ્યો છું. એ દિશામાં.